પાંચ સિવાય કોઈ નો
5 કે 5થી વધુ કોઈ પણ હોય તો તાત્કાલિક આ સ્થળ છોડી દેજો, નહીં તો મારે બળ પ્રયોગ કરવાની જરૂર પડશે.
અમે કોઓપરેટ કરવા જ માંગીએ છીએ સાહેબ. અમે બે શાંતિથી પ્રેમથી આપણે તમે તમારી પ્રોસિજર સાહેબ કરો.
5 કે 5થી વધુ વ્યક્તિઓ છે એ 5 મિનિટની અંદર આ સ્થળ છોડી દેજો, નહીં તો મારે બળ પ્રયોગ કરવાની જરૂર પડશે.
Chotila પ્રાંત અધિકારી H T Makwana ફરી એકવાર એક્શન મોડમાં દેખાતા જોવા મળી રહ્યા છે. થાનગઢ સૂર્યચોક ખાતે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કાર્યવાહી દરમિયાન કેટલાક લોકો જે છે તે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ત્યાં હલ્લા બોલ કરતા પણ જોવા મળી રહ્યા હતા. લોકોએ ડિમોલિશનને લઈને વિરોધ શરૂ કર્યો હતો. વિરોધ કરતા જ પ્રાંત અધિકારીએ વિરોધીઓને જવાબ આપ્યો હતો અને કહ્યું હતું કે 5 જ મિનિટમાં બધા જ લોકો અહીંથી જતા રહેજો, નહીં જાઓ તો પછી મારે બળ પ્રયોગ કરવો પડશે. તે પ્રકારની વાત કરતા એસડીએમ દેખાયા હશે. ત્યારે મોટી સંખ્યામાં લોકો જે છે તે એ વિસ્તારની અંદર એકઠા થઈ ચૂક્યા હતા અને એસડીએમ જે કાર્યવાહી કરવા માટે આવ્યા હતા એમને રોકવાના પ્રયાસ કર્યા હતા. જોકે H T મકવાણાએ ચોખ્ખું કહી દીધું કે 5 મિનિટનો ટાઈમ આપું છું, અહીંયાથી બધા જ લોકો જતા રહેજો, પછી બળ પ્રયોગ કરું અને પછી તમે મને ન કહેતા કે ભાઈ સાહેબે અમારા ઉપર દંડા ઉપાડ્યા. જે ગેરકાયદેસર વસ્તુ છે તેને પાડવામાં આવશે તેવી વાત H T Makwana કરતા દેખાયા, લીગલી પ્રોસેસ કરતા દેખાયા, છતાં પણ લોકો જે છે તે ત્યાં બચાવવામાં આવ્યા અને વિરોધ કરવા લાગ્યા. જો કે ત્યારબાદ એ પ્રકારની પણ કાર્યવાહી કરવામાં આવી કે જે દુકાનો હતી તેમના પર ડીમોલેશન કરવામાં આવ્યું. જૂની સીઆરપીસી કલમ 129 મુજબ કાર્યવાહી કરવામાં આવી અને સાથે જ નવી બીએનએસએસ કલમ 148નો પણ અમલ કરાયો છે. પોલીસ દ્વારા લોકોમાં વિખેરવા પોલીસે જે છે એ લોકોને વિખેર્યા હતા. H T મકવાણાના આદેશ બાદ પોલીસ જે છે તે પણ એક્શન મોડમાં આવીને જે લોકો ભેગા થયા હતા એ બધાને ત્યાંથી દૂર કરવાના પૂરા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા. જોકે પરિસ્થિતિ હાલ સંપૂર્ણપણે કાબુમાં જોવા મળી રહી છે અને સાથે જે 5 મિનિટની વાત કરી હતી પોલીસે 2 જ મિનિટની અંદર તમામ લોકોને ત્યાંથી બહાર કરી દીધા હતા. એટલે H T Makwana કે જે અનેક વખત ચર્ચામાં આવતા હોય છે ને છેલ્લા એક અઠવાડિયાથી Chotila, સુરેન્દ્રનગર, થાનગઢ આસપાસના જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર ગેરકાયદેસર ખનન થતું હોય, ગેરકાયદેસર હોટલો બાંધી હોય કે ગેરકાયદેસર કંઈ પણ જગ્યાએ સરકારી જમીન પર બાંધકામ કર્યું હોય તો ત્યાં બુલડોઝર ફેરવી દેતા હોય છે. આ પ્રકારના વિડીયો અનેક વખત આવતા હોય છે અને એમનું એક્શન જે છે તે દેખાઈ આવતું હોય છે.
અને બધાની વચ્ચે ગત મોડી રાત્રે આ વિડીયો જે છે તે સામે આવી રહ્યો છે કે જ્યાં ડિમોલિશનની પ્રક્રિયા દરમિયાન લોકોએ H.T મકવાણાની કાર્યવાહી સામે વિરોધ કર્યો તો H.T મકવાણાએ પણ વિરોધીઓને કહી દીધું કે 5 મિનિટ આપું છું, છઠ્ઠી મિનિટ મારી હશે, અહીંથી પછી બળ પ્રયોગ થાય તો મને ન કહેતા. આ પ્રકારની વાતનો એક ઓડિયો જે છે, વિડીયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે અને વાયરલ વિડીયોને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે અને લોકો કહી રહ્યા છે કે અધિકારી જો આ પ્રકારનું કામ કરે ને તો બધી જ જગ્યાએ ગૌચરની જમીનોય મળી જાય, સરકારની જમીનોય ખાલી થઈ જાય અને સામાન્ય ગરીબ મધ્યમ વર્ગનો જે માણસ છે તેમને પણ ન્યાય મળી જાય. પરંતુ આવા અધિકારીઓ મળવા ખૂબ મુશ્કેલ છે અને મળે છે તો એ કાર્યવાહી જોરો શોરથી કરતા હોય છે ને H.T Makwana આટલા સમયથી કરોડો રૂપિયા કે જે સરકારની તિજોરીમાંથી જે લોકો હાથ સાફ કરી રહ્યા હતા એ બે ગણા કરીને પૈસા પાછા એ તિજોરીમાં મુકાવ્યા છે. કેટલી ખનીજ ચોરી થતી હતી એ કેટલી ખનીજ ચોરી બંધ કરાવી છે તેને લઈને સરકારની તિજોરી જે છે તે હાલ એ લેવલમાં જોવા મળી રહી છે. પરંતુ હજુ પણ કેટલા એવા ખનીજ માફિયાઓ છે કે બેફામ રીતે ખનન કરી રહ્યા છે, બેફામ રીતે લોકો સરકારી જમીન પર બાંધકામ કરી રહ્યા છે અને એને રોકવા માટે H.T Makwana જે છે તે આ કામગીરી કરી રહ્યા છે. ત્યારે વિડીયો પણ જુઓ કે જેની અંદર H.T મકવાણાએ ત્યાંના સ્થાનિક લોકો જે એકઠા થયા હતા, ટોળું વળીને આવ્યા હતા, તેમને કયા પ્રકારની વાત કહી હતી.
અહીંયા સીઆરપીસી 129 અને બીએનએસએસ 148 મુજબ 5 કે 5થી વધુ વ્યક્તિઓ છે એ 5 મિનિટની અંદર આ સ્થળ છોડી દેજો, નહીં તો મારે બળ પ્રયોગ કરવાની જરૂર પડશે.
હા સાહેબ, તમે
ગેરકાયદેસર મંડળી,
અમે કોઈને બધા
ગેરકાયદેસર મંડળી
અમે કોઈને બોલાવ્યા નથી.
સાહેબ, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ તરીકે ગેરકાયદેસર મંડળી જાહેર કરું છું. 5 મિનિટની અંદર જતા રહેજો, નહીં તો હા
હા, ઓકે, ઈ સાહેબ તમારે કરવાની નથી જરૂર, એમને એમ નીકળી. અમે બોલાવેલા કલાકાર નથી, અમે કોઓપરેટ કરવા જ માંગીએ છીએ સાહેબ. અમે બે શાંતિથી પ્રેમથી આપણે તમે તમારી પ્રોસિજર સાહેબ ફોલો કરો.
5
જે કહેવાય અમે ફૂલ કોઓપરેટ છે, અમારું કોઓપરેશન તમારી હારે જ છે.
બીજા કોઈ નથી ને આપડા તો વિયા જાવ.
આપણું તો આમ તો કોઈ છે જ નહીં યાર.
ભાઈ, અહીંયા સ્ટાફ સિવાય 5 કે 5થી વધુ કોઈ પણ હોય તો તાત્કાલિક આ સ્થળ છોડી દેજો, નહીં તો મારે બળ પ્રયોગ કરવાની જરૂર પડશે.
સાપ સિવાય કોઈ નો રહેતા.
હવે સાહેબ તમારો જ કામ છે, હવે કોઈ
ના ના, આ તો મારે તો જાહેરાત કરવી પડે ને, બરાબર.
અરે ના ના, કાંઈ અમે સાહેબ તમ તારે કાંઈ વાંધો નહીં, પ્રયોગ કરવાની જરૂર જ નથી સાહેબ.
મંડળી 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 ના ના, મંડળી વિખેરવી એ મારી સત્તાનો વિષય છે, બરાબર છે.
અમે એવા વ્યક્તિ જ નથી સાહેબ. ના, એ કાંઈ એ સાહેબ કાંઈ ઇશ્યુ જ નથી.
કાઢો 147, બરાબર.
અમે સત્તા બળ પ્રયોગ કરવાની ના ના, એ અમે કઈ.
તમારે વાંચવું હોય તો કાઢીને વાંચી લો, બરાબર.